નમસ્કાર દર્શક મિત્રો, તમે મારી જેમ સિનિયર સિટીઝન છો તો સરકાર તરફથી આપવામાં આવતા senior citizen certificate મેળવવા માટે ઓનલાઈન અરજી કોમ્પ્યુટર ઉપર કેવી રીતે કરવી તેનો આ વિડીયો બતાવી રહ્યો છું. તો દરેક સિનિયર સિટીઝન ભાઈઓ અને બહેનો આ વિડીયોના માર્ગદર્શનથી ઘરે બેઠા ઓનલાઈન કોમ્પ્યુટર ઉપર કે લેપટોપ ઉપર તમે ઓનલાઈન ફોર્મ ભરી અને ફી, સરકારે નક્કી કરેલી ફી ભરી અને તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. તેની સાથે જે એક ફોટો તમારી પ્રોફાઇલમાં અપલોડ કરવાનો છે અને બીજા જરૂરી સર્ટિફિકેટ, જન્મ તારીખ માટે લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો, પછી રેશન કાર્ડ અને આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ આ અપલોડ કરવાના હોય છે. ફોર્મ ભરવાનું સહેલું છે, પરંતુ તમે થોડાક કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હો અથવા તો ઘરના સભ્યોને કોમ્પ્યુટર વિશે માહિતી હોય, કોમ્પ્યુટર ઓપરેટિંગ આવડતું હોય તો સહેલાઈથી ફોર્મ ભરી શકાશે. એટલે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ, ડિજિટલ ગુજરાતનું પોર્ટલ છે સરકારનું, તેમાં તમે ફોર્મ ભરી શકો છો. આ ડિજિટલ ગુજરાત પોર્ટલમાં સરકારની ઘણી બધી સેવાઓ છે કે સર્વિસ છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની સેવાઓ છે ફોર્મ ભરવાની, તેમાં આપ જોઈ શકશો. તો આપણે આ વિડીયો કોમ્પ્યુટર ઉપર જોઈએ કેવી રીતે ફોર્મ ભરવાનું છે. તમારે આ એડ્રેસ બાર ઉપર ડિજિટલ ગુજરાત ટાઈપ કરશો એટલે તમને આ ગૂગલ ઉપર જોવા મળશે. તેમાં આ સૌથી પહેલું ડિજિટલ ગુજરાત પોર્ટલ, એની પર ક્લિક કરો. ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ક્લિક કરશો એટલે આ સાઇટ જોવા મળી. તેમાં લોગિન રજિસ્ટર સિટીઝન, સિટીઝન ઉપર ક્લિક કરો એટલે તમારે આ સાઇટ જોવા મળશે. હવે અહીં ત્રણ ભાગ દેખાય છે. એમાં પહેલું છે સિટીઝન માટે લોગિન છે, બીજું છે ઓફિસ માટે છે અને ત્રીજું છે સ્કૂલ કે ઇન્સ્ટિટ્યુશન માટે. તો તેમાં તમારે ન્યૂ યુઝરનું ન્યૂ રજિસ્ટ્રેશન સિટીઝન માટેનું ફોર્મ ખોલવાનું. અહીંયા ક્લિક કરશો, જે પોઈન્ટર બતાય છે એની પર ક્લિક કરો એટલે તમને આ ફોર્મ જોવા મળી ગયું. મતલબ ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે આટલી વસ્તુ છે. એમાં પહેલાં મોબાઈલ નંબર લખો, મોબાઈલ નંબર લખી પછી ઈમેલ આઈડી લખો તમારું અને પાસવર્ડ સેટ કરો. પછી છે કન્ફર્મ પાસવર્ડ, એટલે કે જે અહીંયા પાસવર્ડ તમે લખ્યો હોય એ પાસવર્ડ સેટ કરવાનો. અને છેલ્લે છે એન્ટર કેપ્ચા, એટલે કે અહીંયા જે દેખાય છે અહીંયા આ 0BB7, એ કોડ અહીંયા કેપ્ચામાં લખવાનો, પછી સેવ કરવાનું. મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી તો તમારા હોય એ લખવાના, એ ફરજિયાત છે. જે અહીંયા લાલ ટપકું માર્યું છે એ ફરજિયાત છે. અને પાસવર્ડ સેટ કરવા માટે નીચે સૂચના આપી છે, એમાં છે પાસવર્ડની પોલિસી, પાસવર્ડ કેવી રીતે રાખવાના, કે તમારા ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર લખવાના નહીં. પાસવર્ડ 8થી 20 આંકડાનો હોવો જોઈએ, કેરેક્ટરનો હોવો જોઈએ. પછી it should be combination of alphabetic letters with at least one numerical and one upper case character, એટલે કે તમારે જે પાસવર્ડ સેટ કરો એમાં એક છે આલ્ફાબેટિકલમાં એક હોવું જોઈએ અક્ષર અને એક અક્ષર ઓલામાં, એટલે એ અક્ષર એ રીતે ઉપરને વન અપર કેસ, એટલે એમાંથી કોઈ પણ એક છે એ અપર કેસ એટલે કેપિટલમાં એક અક્ષર હોવો જોઈએ, અને one lower case and one special character form, અને એક special character at the rate છે, એસ છે ને એ બધે સ્પેશિયલ. કોમન પાસવર્ડ, સામાન્ય જે નામ કે એવું બધું લખતા હોય કે ABC@123XYZ, એવા પાસવર્ડ નહીં હાલે. એટલે પાસવર્ડની સૂચના તમે અહીંયા વાંચીને પછી લખવાના. અને 8થી 20 કેરેક્ટરનો, એટલે ઓછામાં ઓછો તમારે 8 અને વધુમાં વધુ 20 કેરેક્ટરનો, એટલે કે અક્ષરનો એ તમારે પાસવર્ડ લખી અને સેવ કરશો એટલે તમારું મોબાઈલ નંબરનું અને ઈમેલ આઈડીનું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું, ન્યૂ રજિસ્ટ્રેશન તરીકે મોબાઈલ નંબર ને ઈમેલ આઈડીનું રજિસ્ટ્રેશન થઈ ગયું. તમે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર ને પાસવર્ડ યાદ રાખવાના છે. અને તમારે હવે અહીંયા રજિસ્ટર્ડ યુઝર અહીંયા આવવાનું છે. તમારે અહીંયા રજિસ્ટર યુઝર તરીકે અહીંયા આવવાનું છે. ચોખ્ખી ગુજરાતીમાં સૂચના જ આપી છે કે વિદ્યાર્થી કે સિટીઝન પોતાના મોબાઈલ નંબર ને ઈમેલ એડ્રેસથી અગાઉની જેમ લોગિન કરી શકશે, જેની નોંધ લેવા વિનંતી છે. બરાબર? અને અહીંયા તમારે હવે તમારું ફોર્મ ભરવા માટે શું શું ઓપ્શન છે ને એ જોવાનું. હવે તમારે અહીંયા મોબાઈલ નંબરનું ઓપ્શન હું ખોલું છું, એટલે તમારે મોબાઈલ નંબર લખવાના, અહીંયા પાસવર્ડ લખવાના, પાસવર્ડ લખવાના. પાસવર્ડ યાદ રાખવાના. એક કેપિટલ અક્ષર હોવો જોઈએ, એક સ્મોલ હોવો જોઈએ, એક સ્પેશિયલ કેરેક્ટર, એવી રીતે 8થી 20 કેરેક્ટરના તમારા પાસવર્ડ હોવા જોઈએ. અહીંયા કેપ્ચા લખો અને લોગિન. મોબાઈલમાં આવેલ ટેક્સ્ટ મેસેજ ઉપરથી ઓટીપી લખવાના. આ ટાઈપનું ફોર્મ ખુલશે, ખાલી દેખાશે આ રિક્વેસ્ટ આઈડી, એટલે તમારે ફોર્મ ભરવાનું છે. સર્વિસમાં હવે અહીંયા તમે જુઓ, સિટીઝન સર્વિસ અહીંયા ભરશો તમે તો આટલી બધી સર્વિસ જે 110ની કીધી છે, એટલી બધી 110 સર્વિસ આમાં બધાય સર્ટિફિકેટ લેવા માટેના લખેલા છે. તો આમાંથી તમારે અહીંયા senior citizen certificate છે, આ તમે ક્લિક કરશો એટલે તમારે અહીંયા આ બધી સૂચનાઓ આવશે. એમાં કયા કયા સર્ટિફિકેટ જોડવાના ને બધું આમાં ઇંગ્લિશમાં લખેલું છે અને આ તમારે વાંચી લેવાનું. એ લેંગ્વેજ છે તમારે આ ગુજરાતીમાં, જો ગુજરાતીમાં જ ફોર્મ ભરવાનું છે તો ગુજરાતીમાં અત્યારે આ નહીં આવે સૂચના, પણ આમાં કયા કયા સર્ટિફિકેટ જોડવાના એ બધા આમાં લખેલા છે, બરાબર. પેમેન્ટ ટર્મ્સ એન્ડ કન્ડિશન, 20 રૂપિયા પેમેન્ટ ભરવાના એ છે. પેમેન્ટની કન્ડિશન વાંચી પછી તમારે અહીંયા કન્ટિન્યુ સર્વિસ કરશો, કન્ટિન્યુ, તમારા એપ્લિકેશન નંબરને આવી ગયા, જેનો ફોટો પાડી લેવાનો, બરાબર, અને તમારે આગળ વધવાનું. એટલે અહીંયા કન્ટિન્યુ, તમારી અરજી અહીંયા આવી ગઈ, બરાબર. Application with citizen final submission pending, એવું senior citizen certificate લખેલું આવ્યું. હવે તમારે અહીંયા ફોર્મ ભરવા માટે એડિટ કરશો એટલે ફોર્મ ખુલી જશે. અહીંયા પ્રોફાઇલમાં જે લખેલું હશે એને તમારે આ ફોર્મમાં લેવું હોય ને તો અહીંયા fetch from profile, fetch from profile ઉપર ક્લિક કરશો એટલે આવી જશે, બરાબર. પછી તમારે અહીંયા ડેટ ઓફ બર્થનું એજ પ્રૂફ છે, જેન્ડર લખવાનું, આ બધું તમે ધીમે ધીમે વાંચતા અને એડ્રેસ લખો અને તમે એ પ્રમાણે આગળ વધશો. આખું ફોર્મ ભરીએ તો બહુ લાંબુ થાય, એટલે મેં તમને શરૂઆતના સામાન્ય સ્ટેપ છે એ કરી દીધા. પછી તમારે સર્ટિફિકેટ એટલે તમારી જન્મ તારીખનો દાખલો એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, પછી રેશન કાર્ડનો ફોટો અને તમારે ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ તમારે આની ઉપર અપલોડ કરવાનું છે. એટલે છેલ્લે તમે ભરશો એટલે તમારું ફોર્મ અહીંયા ઓફિસ ઉપર અહીંયા આવ્યો, સ્ટેટસ લખેલું છે. આ સ્ટેટસ અહીંયા એવું લખેલું આવશે કે ભાઈ, આ અરજી તમારી મામલતદાર ઓફિસે પહોંચી ગઈ છે, બરાબર. અને ઓફિસ જે કાર્યવાહી કરશે તમને અહીંયા આવશે અને પેમેન્ટ કરશો એ પેમેન્ટ અહીંયા 20 રૂપિયા ભરેલા છે એ પેમેન્ટ અહીંયા આવશે. એટલે આ તમારું સ્ટેટસનું, એપ્લિકેશન સ્ટેટસનું, આ ઓનલાઈન સ્ટેટસનું આ આ તમારી વિન્ડો છે, આના ઉપર તમને માહિતી મળતી જશે.
20 રૂપિયા ભરેલ છે તેની આ કોમ્પ્યુટરના સ્ક્રીન ઉપર આવેલની પહોંચ છે, જેનો ફોટો પડેલ છે. તમારું સિનિયર સિટીઝનનું ઓનલાઈન ફોર્મ સબમિટ કરી ફી ભરેલ હોય અને મામલતદાર ઓફિસે પહોંચી ગયો હોય અને ત્યાંથી તે લોકો ચેક કરી અને મંજૂર કરશે ત્યારે આ મેસેજ તમને તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ તરીકે આવશે. મામલતદાર ઓફિસે તમે જાઓ ત્યારે કોમ્પ્યુટર ફોર્મમાં જે તમે અપલોડ કરેલા છે તે બધા ડોક્યુમેન્ટ, તેની ઓરિજિનલ અને તેની ફોટોકોપી તમારે સાથે લઈ જવાની, જે ડોક્યુમેન્ટ્સ તમારે ત્યાં સબમિટ કરવાના હોય છે. વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિડીયો સંપૂર્ણ જોવા બદલ આભાર. વિડીયોમાં આપેલ લિંક ઉપરથી જરૂરી વસ્તુની ઓનલાઈન ખરીદી કરવા ભલામણ.